પશ્ચિમ બંગાળથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં એ સુરક્ષા તંત્રમાં હલચલ મચી ગઈ છે અને તેનું કારણ છે રાજ્યપાલ સીવી આનંદ બોઝને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ તરફ હવે આ ધમકી બાદ તાત્કાલિક સુરક્ષા વધારવામાં આવી છે. રાજભવનને મળેલા એક ઈમેલમાં રાજ્યપાલને નુકસાન પહોંચાડવાની ધમકી આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. રાજભવનના અધિકારીઓએ જણાવ્યું કે આ ધમકી ઈમેલ દ્વારા મળી હતી. ઈમેલ મોકલનાર વ્યક્તિએ પોતાનો મોબાઈલ નંબર પણ આપ્યો હતો. આ મામલે રાજ્યના ડીજીપીને તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને આરોપીની ઓળખ કરી ધરપકડ કરવા સૂચના કરવામાં આવી છે. ધમકી મળ્યા બાદ રાજ્યપાલની સુરક્ષા વધુ મજબૂત બનાવવામાં આવી છે. રાજ્ય પોલીસ સાથે કેન્દ્રીય સુરક્ષા દળો અને સીઆરપીએફ મળીને સુરક્ષા વ્યવસ્થા સંભાળી રહ્યા છે. રાજ્યપાલને પહેલેથી જ Z+ સુરક્ષા આપવામાં આવી છે, જેમાં આશરે 60થી 70 કેન્દ્રીય સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.